કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અને લઘુમતી વિભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ imran pratapgarhi સામે જામનગર પોલીસે ફરિયાદ નોંધી હતી. Imran pratapgarhiએ જામનગરમાં આયોજિત મુસ્લિમ સમુદાયના સમૂહ લગ્ન કાર્યક્રમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર મૂક્યો હતો, જેમાં પોલીસે ધાર્મિક લાગણી દુભાવવાનો આરોપ મૂકી એફઆઈઆર નોંધી હતી. પણ હવે સુપ્રીમ કોર્ટે કોંગ્રેસ સાંસદ imran pratapgarhi સામે થયેલી એફઆઈઆર રદ કરી છે. આ વિશે વધુમાં જણાવતા લઘુમતી વિભાગના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શાહનવાઝ શેખે શું કહ્યું તે જોઈએ.
પાર્થિવરાજસિંહ કઠવાડિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા અને માઇનોરિટીના પ્રદેશના હોદ્દેદારો. આજે ખાસ પત્રકાર પરિષદને સંબોધવાનું જે કારણ છે, નામદાર સુપ્રીમ કોર્ટે રાજ્યસભાના સાંસદ અને લઘુમતી વિભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ imran pratapgarhiજીને બહુ મોટી રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે એફઆઈઆર રદ કરી છે. સૌથી મહત્વની બાબત એ છે કે જામનગરમાં એક સમૂહ લગ્નમાં imran pratapgarhiજીએ હાજરી આપી હતી, હું પણ હતો એમાં સાથે. એક સોશિયલ કોઝનો કાર્યક્રમ, એક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન યુગલોનું સમૂહ લગ્નનું કાર્યક્રમ, એક કાર્યક્રમમાં રાષ્ટ્રીય નેતા રાજ્યસભાના સાંસદ imran pratapgarhiએ હાજરી આપી. સ્પીચમાં કોઈ એવી વાંધાજનક વાત કહેવામાં નથી આવી, તમામ કાર્યક્રમ પરમિશન લઈને કરવામાં આવ્યું હતું. પરંતુ થોડા દિવસ પછી જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર એક વીડિયો પોસ્ટ કરવામાં આવી, એ કાર્યક્રમની એક વીડિયો પોસ્ટ કરવામાં જે સોંગનો, જે કવિતાનો ઉપયોગ કરવામાં આવ્યો, એમાં ગુજરાત પોલીસને કંઈ વાંધાજનક લાગ્યું અને અફરાતફરી અને ઉતાવળ કરીને તપાસ કર્યા વગર, જાંચ કર્યા વગર એફઆઈઆર કરવાની ઉતાવળ કરી અને ખોટી એફઆઈઆર નોંધવામાં આવી. અને જે રીતે પછી એફઆઈઆર થઈ તો અમે રાહત માટે ગુજરાત હાઈકોર્ટમાં પણ ગયા, પણ ત્યાંથી રાહત ન મળી અને આજે સુપ્રીમ કોર્ટે રાહત આપી છે એ આવકારદાયક છે. અને સુપ્રીમ કોર્ટે એવી ટિપ્પણી પણ કરી છે કે પંચોતેર વર્ષ થયા છે આઝાદીને, તમારે સમજવાની જરૂર છે કે ફ્રીડમ ઓફ સ્પીચને સમજવાની જરૂર છે. ગુજરાત પોલીસને કવિતા, કારણ કે ગુજરાત તો કવિઓનો રાજ્ય રહ્યો છે, ભૂતકાળમાં ઘણા બધા કવિ અહીંયા ગુજરાતથી રહ્યા છે, તો ગુજરાત પોલીસને કવિતા, શાયરી આને સમજવું જોઈએ. અને જે ખાસ કરીને સંવિધાનની કલમ ઓગણીસ વન એ મુજબ જે ફ્રીડમ ઓફ સ્પીચનું જે બંધારણ જે રક્ષણ કરે છે, તો એની રક્ષણ કરવાની જવાબદારી પોલીસની પણ છે. તો ખૂબ જ કડક રીતે ટિપ્પણી કરી છે કે આ પ્રકારની એફઆઈઆરને સુપ્રીમ કોર્ટે રદ કરી છે.
મામલો શું હતો આખો? જે અ, જે વાયરલ વીડિયો થયો એમાં જે સમૂહ શાદી હતી એકવીસ, તમે જે કીધું લગ્ન,
કયા મુદ્દે હતા?
એમાં જે કવિતા હતી એ ખૂન કે પ્યાસો બાત સુનો, અગર હક કી લડાઈ મેં ઝુલ્મ સહી તો ઝુલ્મ કો હમ ઇશ્ક ઇશ્ક સે નિભા દેંગે. એટલે ઝુલ્મ થતું હશે તો પણ પ્રેમથી અમે વાત કરીશું, પ્રેમથી ડીલ કરીશું, અમે સામે પ્રતિક્રિયા નહીં આપીએ. એટલે એ પ્રકારની કવિતા આખી એ જે ઇન્સ્ટાગ્રામ પર જે પોસ્ટ હતી એમાં મૂકવામાં આવી. ગુજરાત પોલીસ એ એ રીતે એફઆઈઆર નોંધી કે સમગ્ર સમાજમાં નફરત ફેલાય, હિંસા ફેલાય એવી વાતો કરવામાં આવી છે. પરંતુ જે શાયરી ઉર્દુમાં હતી તો કદાચ કદાચ એનું અર્થઘટન કરવામાં ગુજરાત પોલીસ કંઈ ઊણી ઉતરી અને ઉતાવળ કરવામાં એફઆઈઆર થઈ અને આજે સુપ્રીમ કોર્ટે એફઆઈઆર રદ કરી છે.
અત્યારે આવો નવો કિસ્સો મહારાષ્ટ્રમાં કોમેડી કામરાન ઉપર પણ ચાલી રહ્યો છે, એની પણ ઉપર એફઆઈઆર થઈ છે. બાબતે આપનું શું?
આ બાબત આ અત્યારે ઇમરાન પ્રતાપગઢીની મેટર ઉપર પ્રેસ છે, પરંતુ આટલું હું કહેવા માંગીશ કે બંધારણે રક્ષણ આપ્યું છે. કલમ નાઇન્ટીન વન એ મુજબ આપણને તમામને, ચાહે પ્રેસ હોય, ચાહે પોલિટિકલ લીડર હોય, એક્ટિવિસ્ટ હોય કે કોમેડિયન, અને ખાસ કરીને કોમેડિયન, કવિ, ફિલ્મો, નાટક, આ બધું તો સુપ્રીમ કોર્ટે આ ટિપ્પણી કરી છે કે સમાજમાં આ ક્રિટિસિઝમ સમાજને આગળ લઈ જાય છે. જે લોકો ખોટું કરતા હોય એમને પણ પ્રેરણા મળે છે કે આમાંથી આવું ના કરાય. એટલે આ બધું બંધ કરી દો તો તમે બંધારણની કલમનું એ એ અર્થઘટન ખોટું કરી રહ્યા છો. એટલે ગુજરાત પોલીસને બહુ કડક શબ્દોમાં ટિપ્પણી સુપ્રીમ કોર્ટે કરી છે અને અમારા રાજ્યસભા સાંસદ અને લઘુમતી વિભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ ઇમરાન પ્રતાપગઢીને રાહત આપી છે. અમે એને સ્વીકારીએ છીએ. આભાર.
લાગે છે કોઈ રાજકીય પ્રેરણા હતી આની અંદર કે પોલીસની જ કાર્યવાહી?
નહીં, એ તો મહત્વની બાબત છે. જો હેરેસમેન્ટ તો થયું છે. અમે જ્યારે ત્યાં કાર્યક્રમ કરીને નીકળ્યા, પોલીસ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો, ઇમરાન પ્રતાપગઢીજીની ધરપકડ ના થાય એના માટે અમે સ્ટે લીધો. હાઈકોર્ટમાંથી અમારી એપ્લિકેશન રદ કરી દેવામાં આવી, સુપ્રીમ કોર્ટ સુધી જવું પડ્યું. એટલે જે આ ખોટી એફઆઈઆરમાં જે હેરેસમેન્ટ થાય છે એક રાજ્યસભા સાંસદ કે એક રાષ્ટ્રીય નેતાને, તો એ પોલિટિકલ પ્રેરિત જ હોય. કોંગ્રેસના નેતાઓને એફઆઈઆરથી ના ડરાઈ શકાય. આ કોંગ્રેસના નેતાઓ એવા હતા કે જેમણે બ્રિટિશોને ભગાયા છે, અહીંથી દેશને આઝાદી અપાઈ છે, જેલોમાં ગયા છે. એટલે કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધમાં જો એફઆઈઆર કરવાની હોય તો આખા દેશમાં ઉતાવળ કરે છે પોલીસ, જાંચ કર્યા વગર. તો આ આ કોંગ્રેસના નેતા વિરુદ્ધની જે એફઆઈઆર થઈ છે એ ખોટી એફઆઈઆર હતી અને હંડ્રેડ પર્સન્ટ એ ભારતીય જનતા પાર્ટી અને સરકાર પ્રેરિત હોય એવું લાગતું.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. આભાર.